હાસોટ તાલુકાના ઈલાવ ગામે ગુડ ગવર્નન્સ વીક અંતર્ગત પ્રસાશન ગાંવ કી ઓર બે હજાર પચીસની ઉજવણી અંતર્ગત કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેન્દ્ર સરકાર દ્વારા જાહેર કરેલા માર્ગદર્શિકા મુજબ આ ઉજવણી તારીખ ઓગણીસ ડિસેમ્બર બે હજાર પચીસથી પચીસ ડિસેમ્બર બે હજાર પચીસ દરમિયાન સમગ્ર દેશમાં કરવામાં આવી રહી છે. ઈલાવ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં મહાનુભાવો હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં આધાર કાર્ડ બનાવવા, રેશન કાર્ડ બનાવવા, વિધવા પેન્શન, દિવ્યાંગ પેન્શન યોજના, વૃદ્ધ પેન્શન યોજનાના કામો, જાતિ પ્રમાણપત્ર, ડોમિસાઇલ પ્રમાણપત્ર તેમજ મનરેગા યોજના અંતર્ગતના લાભ સહિતની કામગીરી કરવામાં આવી હતી. આ કાર્યક્રમનો ઈલાવ, સાહોલ, બાતોલા, બોલાવ, ધમરાજ અને માલનપોર ગ્રામ્યજનોને લાભ લીધો હતો. સદર કાર્યક્રમ હાસોટ તાલુકાના પંચાયતના સભ્ય જયેશ પટેલ, ઈલાવ ગામના સરપંચ નિશા રાઠોડ, ડે સરપંચ હિરેન પટેલ, ગામના આગેવાન મહાદેવ પટેલ તેમજ કર્મચારીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આપણી સરકાર દ્વારા અવારનવાર ગામડાના લોકોને અનેક પ્રકારના જે લાભો મળે એ માટે અનેક કાર્યક્રમો કરવામાં આવે છે. એ કાર્યક્રમ માટે સરકારશ્રીએ સુશાસન સપ્તાહ પ્રશાસન ગાંવ કી ઓર, ગામડાના લોકોને દૂર દૂર સુધી જવું ના પડે તાલુકા પંચાયત, મામલતદાર કચેરી, એટલા માટે <clears throat> ગામડાની અંદર કાર્યક્રમ ગોઠવીને ગામડાના લોકોને અલગ અલગ પ્રકારના જે લાભો છે એ મળે એ માટે ઈલાવ ગ્રામ પંચાયત ખાતે આજરોજ પચીસ બાર બે હજાર પચીસના રોજ કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. એની શરૂઆત કરી છે <clears throat> અને અલગ અલગ પ્રકારની શાખાઓના તમામ કર્મચારીઓ હાજર છે અને તે લોકો પબ્લિકને લગતા જે કંઈ કામો છે એ કરી આપશે અને સૌને સાથ સહકાર આપી આ કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવશે.